નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને 12મા અધ્યાયમાં પોતાના સગુણ સાકાર રૂપના ભક્તો વિશે કહ્યું. હવે ભગવાન પોતાના નિર્ગુણ નિરાકાર રૂપના ઉપાસકો વિશે કહેવા માગે છે, પણ એ નિર્ગુણ નિરાકારના ઉપાસકો વિશે કહેવા આગળ વધે એ પહેલાં જ અર્જુન એક પ્રશ્ન કરે છે. અર્જુનનો પ્રશ્ન એ છે કે પ્રકૃતિમ પુરુષમ ચૈવ ક્ષેત્રમ ક્ષેત્રજ્ઞમેવ ચ એતદ વેદિતુમિચ્છામિ જ્ઞાનમ જ્ઞેયમ ચ કેશવ. એટલે કે એ આપણે એના પછી હવે પછી જોઈએ છે, પણ એ પહેલાં હું એક સ્પષ્ટતા કરવી ઘણી જરૂરી છે. ભગવદ્ ગીતાની ઘણી બધી કોપીઓમાં કે ઘણા બધા પુસ્તકોમાં 13મા અધ્યાયની શરૂઆત આ શ્લોકથી થાય છે, એટલે એને પહેલો શ્લોક ગણવામાં આવે છે. અને ભગવદ્ ગીતાની બીજી બધી ઘણી ઘણી કોપીઓમાં કે પુસ્તકોમાં કે પ્રિન્ટમાં શ્રી ભગવાન ઉવાચ કરીને ઇદમ શરીર કૌંતેયથી શરૂઆત કરવામાં આવે છે. એટલે કે પ્રથમ શ્લોક તરીકે અર્જુન ઉવાચમાં જે અર્જુને પ્રશ્નો કર્યા એ શ્લોક લેવાય છે. અને ઘણા પુસ્તકોમાં કે ઘણી કોપીઓમાં અર્જુનનો જે પ્રકૃતિમ પુરુષમ ચૈવ શ્લોક દેખાતો નથી, એટલે કે મળતો નથી, અને સીધી શરૂઆત ભગવાન ઉવાચ ઇદમ શરીર કૌંતેયથી જ થતી દેખાય છે. ભગવાન શંકરાચાર્યએ પણ પોતાના ગીતા ભાષ્યમાં જે મોટાભાગની ગીતાની કોપીઓમાં જોવા મળે છે તે ઇદમ શરીર કૌંતેયને જ પ્રથમ શ્લોક ગણ્યો છે. પણ છતાં અર્જુન ઉવાચમાં જે અર્જુનનો પ્રશ્ન છે એ શ્લોક પણ અગત્યનો અને મહત્વનો હોવાથી આપણે એ વિશે જાણવું જરૂરી છે. અર્જુને કુલ 6 વસ્તુ જાણવાની ઈચ્છા કરી છે. વેદિતુમ ઈચ્છામી, કઈ કઈ 6 વસ્તુઓ? પ્રકૃતિમ પુરુષમ ચૈવ, પ્રકૃતિ અને પુરુષ, ક્ષેત્રમ ક્ષેત્રજ્ઞ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, અને જ્ઞાનમ ચ જ્ઞેયમ ચ, જ્ઞાન અને જ્ઞેય. આ 6 વસ્તુઓ એટલે કે આ 6 શબ્દોનો અર્થ, એની વ્યાખ્યા સમજવા માગે છે અર્જુન.
ભગવાને ઇદમ શરીર કૌંતેયથી ક્ષેત્રની શરૂઆત કરી છે. આપણે શરૂઆત કરીએ કે આ જે છ શબ્દો છે, પુરુષ, અરે પ્રકૃતિ, પુરુષ, ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ, જ્ઞાન અને જ્ઞેય, એમાં પ્રકૃતિ અને ક્ષેત્ર આ બંને સમાનાર્થી, લગભગ સમાનાર્થી શબ્દો જ છે. કારણ કે બંને જડ મટીરિયલ રૂપ છે. બંને પ્રકૃતિ અથવા તો ક્ષેત્ર એ ઇન્દ્રિયો, મન, બુદ્ધિથી અનુભવાય છે અને એટલા અનુભવાય છે અને એટલે દ્રશ્ય છે, અચેતન તત્વ છે. પ્રકૃતિ અને ક્ષેત્ર એ બંને એક જ છે. તમે બંનેને અપરા પ્રકૃતિ પણ કહી શકો, ભગવાને જે સાતમા અધ્યાયમાં કહ્યું છે તે. હવે એક બીજી વાત કે જ્યારે આપણે જળ મટીરિયલ જગત કહીએ ત્યારે એની અંદર અદૃશ્ય શક્તિ, ઇનવિઝિબલ એનર્જીનો પણ સમાવેશ થઈ જાય છે. કારણ કે ઇનવિઝિબલ એનર્જી જે છે, શક્તિ અને મેટર એટલે કે પદાર્થ, એ બંને એક જ વસ્તુના બે પાસા છે. આપણે જાણીએ છીએ સાયન્ટિફિકલી કે energy and matter is interconvertible, એકબીજામાં રૂપાંતર થતું રહે છે. પણ છે તો એનર્જી જેને આપણે કહીએ છીએ એ પણ વાસ્તવમાં જળ જ છે, ચેતન નથી. તમને આ પહેલાંના વિડીયોમાં મેં જળ અને ચેતનનો તફાવત સમજાવ્યો હતો કે જળ એ અનુભવાતી વસ્તુ છે અને ચૈતન્ય તત્વ એ અનુભવનારું તત્વ છે. જળ જણાતી વસ્તુ છે કે જે જાણવામાં આવે છે અને ચૈતન્ય એ જાણનારો છે. તો આ થઈ ઇનવિઝિબલ એનર્જીની વાત. હવે બીજી એક વાત કે મન પણ પ્રકૃતિ કે ક્ષેત્રનું અંગ છે, કારણ કે શાસ્ત્રો પ્રમાણે મન પણ પાંચ સૂક્ષ્મ ભૂતોનું બનેલું છે, એટલે એ પણ એક મેટર જ છે. મનની બદલાતી સ્થિતિ આપણે મેટરના બદલાવા પ્રમાણે મનની બદલાતી સ્થિતિથી આપણે એ જાણી શકીએ છીએ કે મન પણ મેટર છે. મન જાતે કશું અનુભવી શકતું નથી. મેં આ પહેલાંના વિડીયોમાં કહ્યું જ હતું કે મનમાં જીવાત્મા એ મન સાથે એકાત્મતા કરી જીવાત્માને ચૈતન્યનું પ્રદાન કરે, મતલબ કે મન, mind with borrowed conscious principle, ત્યારે જે લાઇવલી બનતું દેખાય છે. બાકી એ જાતે એકલું તો જડ મટીરિયલ છે. એટલે પ્રકૃતિ અથવા તો ક્ષેત્રમાં ઇનવિઝિબલ એનર્જી, અદૃશ્ય શક્તિ અને મન બંનેનો સમાવેશ થઈ જાય. હવે આપણે ત્રણ શબ્દો બીજા લઈએ. બીજા ત્રણ શબ્દો છે પુરુષ, ક્ષેત્રજ્ઞ અને જ્ઞેય. આ ત્રણ શબ્દો પણ લગભગ સમાનાર્થી છે. એમની વચ્ચે ઉપર છેલ્લો એપરન્ટ તફાવત છે, પણ મૂળભૂત રીતે ત્રણેય તત્વો ચૈતન્ય રૂપ છે. આપણે જડ મટીરિયલ જગતને, દ્રશ્ય વસ્તુને જાણીએ છીએ અને અનુભવીએ પણ છીએ, પણ આપણે પુરુષ, ક્ષેત્રજ્ઞ એટલે કે ચૈતન્ય તત્વ વિશે કશું જાણતા નથી. એટલે એના વિશે જે જાણવાનું છે તે જ્ઞેય છે. જ્ઞેય મીન્સ જાણવાનું બાકી છે અથવા તો નોએબલ. આપણે જડ જગતને અનુભવીએ છીએ અને જાણીએ છીએ અને બધું જ એના વિશે જાણીએ છીએ, પણ ચૈતન્ય તત્વ આત્મા વિશે આપણે કશું જાણતા નથી. એટલે આત્મા વિશેનું જ્ઞાન એ જ જ્ઞેય છે. હવે છેલ્લે જ્ઞાન વિશેની વાત. તો ભગવાને 13મા અધ્યાયમાં શ્લોક નંબર 7થી શ્લોક નંબર 10માં જ્ઞાન માર્ગ કે જ્ઞાન યોગના 20 સાધનોનું વર્ણન કરેલું છે. આ જ્ઞાન માર્ગના સાધનો છે, પણ ભગવાને સાધનો કયા છે, ગુણો કયા છે, એનો અર્થ એ થાય છે જ્ઞાન માર્ગના સાધનો સદગુણો કે મૂલ્યો. આ સાધનો એટલે 20 સદગુણો કે મૂલ્યો છે. ભગવાન શંકરાચાર્યએ એમ કહ્યું છે કે આ 20 સદગુણો કે મૂલ્યો જ્ઞાન પ્રાપ્તિમાં સહાયરૂપ છે, એટલે એ જ્ઞાનરૂપ જ કહેવાય છે.
પણ સાથે સાથે એમણે એમ પણ કહ્યું છે કે મૂળભૂત રીતે કે અંતિમ જ્ઞાન તો જીવાત્મા અને પરમાત્માની એકતા કે એકત્વ જ છે. અને આ એકત્વની પ્રાપ્તિમાં, એકત્વની અનુભૂતિમાં, જીવાત્મા અને પરમાત્માના એકત્વની અનુભૂતિમાં 20 સાધનો, સદગુણો કે મૂલ્યો સહાયકારી હોવાથી એને જ્ઞાનરૂપ કહ્યા છે. જીવાત્મા અને પરમાત્માની એકતા વિશે ભગવાને 13મા અધ્યાયમાં શરૂઆતમાં કહ્યું છે, 15મા અધ્યાયમાં પણ કહેવાના છે. 13મા અધ્યાયમાં એમણે એમ કહ્યું છે કે ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિદ્ધિ સર્વ ક્ષેત્રેષુ ભારત. દરેક પ્રાણીઓના શરીરોમાં તેમના આત્મા રૂપે હું રહેલો છું, એટલે પરમાત્મા જ રહેલા છે જીવાત્મા રૂપે. 15મા અધ્યાયમાં પણ ભગવાન કહેવાયના છે મમૈ વંશે જીવલોકે જીવભૂત સનાતન, કે જે મારો જ અંશ છે, જે જીવ છે જીવાત્મા એ મારો જ અંશ છે. અને એ તો તમને ખબર હશે કે અંશ અને અંશીનું સ્વરૂપ તો એક જ હોય, તત્વ એક જ હોય. એટલે આપણે આ વસ્તુઓ જોઈ. પ્રકૃતિ અને ક્ષેત્ર જળ મટીરિયલ છે, પુરુષ ક્ષેત્રજ્ઞ અને જ્ઞેય એ ચૈતન્ય તત્વ છે. જગત આખું આ બે તત્વોથી જ બનેલું છે, ત્રીજું કોઈ તત્વ નથી. તો હવે 13મા અધ્યાયમાં આ બંને તત્વોનો, જળ તત્વનો અને ચૈતન્ય તત્વોનો વિવેકપૂર્વક તફાવત કે ભેદ વિસ્તારપૂર્વક જાણીને પોતાના ચૈતન્યરૂપ તત્વમાં સ્થિત થઈ પરમાત્મા સાથે એકરૂપતા અનુભવવી, એકત્વ અનુભવવું એ જ જીવન મુક્તિ કે મોક્ષ છે. આ જે 20 સાધનો એટલે કે 20 સદગુણો કે મૂલ્યો ભગવાને જે કહ્યા છે એ કેળવવાથી આપણને જીવાત્મા તરીકે હોવા છતાં, અત્યારે આ શરીરમાં હોવા છતાં આપણને પરમાત્મા સાથે એકત્વની અનુભૂતિ થતી રહે છે. When consciousness knows itself only, એ મોક્ષ છે.
તો આપણે હવે આટલા આ શ્લોકને સમજ્યા પછી આપણે ભગવાન જે ઘણી કોપીઓમાં પહેલો શ્લોક શ્રી ભગવાન ઉવાચ ઇદમ શરીર કૌંતેય ક્ષેત્રમ એ જે શરૂઆત કરી છે એને હવે આપણે સમજી શકીએ કે ભગવાને પહેલા શ્લોકમાં ઇદમ શરીર કૌંતેયથી શરૂઆત કરી, બીજા શ્લોકમાં ક્ષેત્રજ્ઞ વિશે વાત કરી, ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિદ્ધિ. મતલબ કે આપણને ભગવાને કેમ ક્ષેત્રથી શરૂઆત કરી, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞથી, પુરુષ પ્રકૃતિથી, એ બધા શબ્દો આવશે જ, એટલા માટે કે અર્જુનનો પહેલો પ્રશ્ન એ જ હતો, પ્રકૃતિ, પુરુષ, ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ વિશે જાણવાનો. ઘણી કોપીઓમાં એ શ્લોક જોવા નથી મળતો અને સીધે સીધો ભગવાન શ્રી ભગવાન ઉવાચ ઇદમ શરીર કૌંતે જોવા મળે છે. આપણે ખાલી આપણા નોલેજ માટે આ શ્લોક વિશે પણ ચર્ચા કરી. મારા ભાઈઓ બહેનો, જો તમને આ રીતે ભગવદ્ ગીતાના ઊંડાણપૂર્વક જ્ઞાનમાં રસ હોય, અને રસ લેવો પડશે, કારણ કે આજે નહીં તો આ જન્મે, નહીં તો કોક જન્મે, મોક્ષ તો તમારો ત્યારે જ થશે કે જ્યારે તમે પરમાત્મા સાથે એકતાની અનુભૂતિ કરી શકશો. નહીં તો શરીરોમાં આવવાનું જવાનું, આવવાનું ને જવાનું એ જ રહેવાનું છે. તો તમને જો આ ભગવદ્ ગીતાના આવા ઊંડાણપૂર્વક જ્ઞાનમાં રસ હોય, તમને ગમતું હોય, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે સબસ્ક્રાઈબ કરો એટલું નહીં, તમારા જેવા જ્ઞાન પીપાસુ તમારા મિત્ર મંડળોને પણ ઉપર પણ એમના ઉપર પણ ઉપકાર કરો આ ચેનલનું સજેશન કરી સબસ્ક્રાઈબ કરવા. તમે ધન દોલતથી એમને મદદ કરો એટલું નહીં, તમે જ્ઞાન પ્રાપ્તિમાં પણ તેમને મદદ કરો. તો તમને કદાચ હું જે કહું છું એ ના યાદ રહે બધું જ અને ફરી ફરીથી વાંચવાનું ગમતું હોય તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખીને મૂકું જ છું. તમે આ બધું ફરીથી વાંચી પણ શકો છો. અને તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં તમે લખી મોકલો, હું ઉત્તર આપીશ. હવે આનાથી બીજું શું થઈ શકે બોલો? તમને હું ઘણું બધું ડિટેલમાં કહું છું. મને ખબર છે કે વ્યૂ નથી, પણ છતાં પણ હું કહું છું, કારણ કે એ મારું કમિટમેન્ટ છે. તો હવે આપણે ભગવાને જે 20 સાધનોનું વર્ણન કર્યું છે એ બહુ ડિટેલમાં નહીં જઈએ, હું ખાલી ટૂંકાણમાં એ 20 મૂલ્યો સદ્ગુણો વિશે કહીશ. તો ત્યાં સુધી નમસ્કાર.